saurashtra ni rasdhar ભાગ એક, ઝવેરચંદ મેઘાણી લિખિત પ્રકરણ બાર, દેપાળદે. ઉનાળો આવ્યો છે, ધોમ તડકો ધખે છે, આભમાંથી જાણે અગ્નિ વરસે છે, ઊની ઊની લૂ વાય છે ને પારેવા ફફડે છે. ચૈત્ર મહિનો ગયો, વૈશાખ ગયો, જેઠ આવ્યો, નદી સરોવરના પાણી સુકાણા, ઝાડવાના પાણી સુકાણા, માણસોના શરીર સુકાણા, પશુ પંખી પોકાર કરવા લાગ્યા. રાજા દેપાળદે ગોહિલ ભગવાનના ભક્ત છે. રાતે ઉજાગરા કરે છે, પ્રભુને અરજ કરે છે કે હે દયાળુ, મેં વરસાવો, મારા પશુ પંખી અને માનવી ભૂખ્યા તરસ્યા મરે છે. પ્રભુએ જાણે રાજાજીની અરજ સાંભળી અષાઢ મહિનો બેઠો ને મેહુલા વરસવા લાગ્યા. ધરતી તરબોળ થઈ, ડુંગરા ઉપર ઘાસ ઉગ્યા. દેપાળદે ઘોડે ચડ્યા, રાજ્યમાં ફરવા નીકળ્યા. જોઉં તો ખરો મારી વસ્તી સુખી છે કે દુખી, જોઉં તો ખરો ખેડૂત ખેતર ખેડે છે કે નહીં, દાણા વાવે છે કે નહીં, તમામના ઘરમાં પૂરા બળદ ને પૂરા દાણા છે કે નહીં. ઘોડે ચડીને રાજા ચાલ્યા જાય, ખેતરે ખેતરે જોતા જાય, મોરલા ટવકે છે, પશુડા ચરે છે, નદીઓ ખળખળ વહે છે અને ખેડૂતો ગાતા ગાતા દાણા વાવે છે. અને સૌને સાંતીડે બબ્બે બળદો, બળદો પણ કેવા ધીંગા અને ધફડિયા. પણ એક ઠેકાણે રાજાજીએ ઘોડો રોક્યો. જોઈ જોઈને એનું દિલ દુભાયું, કળીએ કળીએ એનો જીવ કપાયો. એક માણસ હળ હાંકે છે, પણ બે હળને બે બળદ નથી જોતર્યા. એક બાજુ જોતરેલ છે એક બળદ ને બીજી બાજુ જોતરેલ છે એક બાયડી. માણસ હળ હાંકતો જાય છે, બળદને લાકડી મારતો જાય છે, બાયડીને લાકડી મારતો જાય છે. બાયડીના બૈડામાં લાકડીઓના હોળ ઉઠી ઉઠી આવ્યા છે. બાઈ તો બિચારી રોતી રોતી હળ ખેંચે છે, ઊભી રહે તો માર ખાય છે. રાજા દેપાળદે એની પાસે ગયા, જઈને કહ્યું, અરે ભાઈ, હળ તો ઊભું રાખ. ઊભું તો નહીં જ રાખું, મારે વાવણી મોડું થાય તો તો ઉગે શું તારું કપાળ? વાવણીને ઘી તાવણી, મળું ઢાંકીને વાવણી કરવી પડે ઠાકોર. એટલું બોલીને ખેડૂતે હળ હાંક્યા રાખ્યું. એક લાકડી બળદને મારી અને એક લાકડી બાઈને મારી. રાજાજી હળની સાથે સાથે ચાલ્યા. ખેડૂતને ફરી વિનવ્યો, અરે રે ભાઈ, આવો નિર્દય, બાયડીને હળમાં જોડી? તારે છે ની પંચાયત, બાયડી તો મારી છે ને, ધરાર જોડીશ, ધરાર મારી છે ને. અરે ભાઈ, સીધ જોડી છે, કારણ તો કહે.
મારો એક ઢાંઢો મરી ગયો છે, હું તો છું ગરીબ ચારણ. ઢાંઢો લેવા પૈસા ન મળે, વાવણી ટાણે કોઈ માગ્યો ન આપે. વાવું નહીં તો આખું વરસ ખાવ શું? બાયડી છોકરાઓને ખવડાવું હું? એટલા માટે આને જોડી છે. સાચી વાત ભાઈ, સાચે સાચી વાત. લે, હું તને બળદ લાવી આપું, પણ બાયડીને તું છોડી નાખ. મારાથી એ નહીં બને, મારાથી એ નથી જોવાતું. પેલા બળદ મંગાવી આપ, પછી હું એને છોડીશ. તે પેલા નહીં છોડું. હળને ઊભું તો નહીં જ રાખું. આ તો વાવણી છે, ખબર છે? રાજાએ નોકર દોડાવ્યો, જા ભાઈ, સામા ખેતરોમાં મોં માંગ્યા મોલ દેજે, બળદ લઈને ઘડીકમાં આવજે. તોય ખેડૂત તો હળ હાંક્યો જ રહ્યો. બાળ હળ બાઈ હળ ખેંચી શકતી નથી, એની આંખોમાંથી આંસુ જરે છે. રાજા બોલ્યા, લે ભાઈ, હવે તો છોડ, આટલી વાર તો ઊભો રહે. ખેડૂત બોલ્યો, આજ તો ઊભા કેમ રહેવાય? વાવણીનો દિવસ, ઘડીકના ખોટીપામાં આખા વરહના દાણા ઓછા થઈ જાય. રાજાજી દુભાઈ ગયા. તું પુરુષ થઈને આટલો બધો નિર્દય? તું તો માનવી કે રાક્ષસ? ખેડૂતની જીભ તો કુહાડા જેવી, તેમાંય પાછો ચારણ ખેડૂત. બોલે ત્યારે તો જ્યારે લુહારની કોઢના ફૂલડા જરે. એવું જ બોલ્યો, તું બહુ દયાળુ હો તો હાલ જૂતી જાને, તને જોડું ને બાયડીને છોડું. ઠાલો ખોટી દયા સારું હાલી નીકળ્યો છો. બરાબર બરાબર કહીને રાજા દેપાળદે ઘોડા ઉપરથી ઉતર્યા અને હળ ખેંચવા તૈયાર થયા. કહ્યું, લે છોડ એ બાઈને અને મને જોડી દે. બાઈ છૂટી, એને બદલે રાજાજી જૂતાણા માણસો જોઈ રહ્યા. ચારણ તો અણસમજુ હતો. રાજાને બળદ બનાવી એ તો હળ હાંકવા લાગ્યો. મારતો મારતો હાંકીએ જાય છે. ખેતરને એક છેડે તેથી બીજે છેડે રાજાએ હળ ખેંચ્યું ને એક ઉથલ પૂરો થયો ત્યાં તો બળદ લઈને નોકર આવી પહોંચ્યો. રાજા છૂટા થયા. ચારણને બળદ આપ્યો. ચારણની આંખમાંથી તો દળદળ હેતના આંસુડા દળ્યા. એ તો રાજાના વારણા લેવા લાગી. ખમ્મા મારા વીર, ખમ્મા મારા બાપ, ક્રોડ દિવાળી તારા રાજપાટ તપજો. દેપાળદે રાજા ભારે હૈયે ચાલ્યા ગયા. ચોમાસું પૂરું થયું. દિવાળી ઢુકડી આવી. ખેતરમાં ઊંચા ઊંચા છોડવા ઉગ્યા છે. ઊંટ ઓરાઈ જાય તેટલા બધા ઊંચા. દરેક છોડની ઉપર અકે કુંડ ડુંડું, પણ કેવડું મોટું, વેંત વેંત જેવડું, ડુંડામાં ભરચક દાણા, ધોળી ધોળી જુવાર અને લીલા લીલા બાજરા. જોઈ જોઈને ચારણ આનંદ પામ્યો. પણ આખા ખેતરની અંદર એક ઠેકાણે આમ કેમ? ખેતરને એક છેડેથી બીજા છેડે સુધીની હારમાં એકેય છોડાને ડુંડ નીંદલેલા નથી. આ શું કૌતુક? ચારણને સાંભળ્યું, હા હા, તેથી હું વાવણી કરતો હતો ને ઓલ્યો દોઢ ડાયો રાજા આવ્યો હતો ને, એ મારી બાયડીને બદલે હળે જૂત્યો હતો. આ તો એણે હળ ખેંચેલું તે જ જગ્યા. કોણ જાણે કેવોય પાપીયો રાજા. એના પગલાં પડ્યા, એની ભોમાં મારે કાંઈ ન પાક્યું, વાવેલા દાણાય ફોગટ ગયા.
ખીજાઈને ચારણ ઘેર ગયો. જઈને બાયડીને વાત કરી, જા જઈને જોઈ આવ ખેતરમાં, એ પાપિયાના પગ પડ્યા તેટલી ભયમાં મારું અનાજય ન ઉગ્યું. બાઈ કહે, અરે ચારણ, હોય નહીં, એ તો હતા રામ રાજા, સાચે તો તું જોતા ભૂલ્યો. ત્યારે તું જોઈને જઈ આવ જા, ફરે ફરી મળે તો તું એને ટીપી જ નાખું. એણે મારા દાણા ખોવરાવ્યા, કેવા મેલા પેટનો માનવી, મળે તો એને જ આજ મારી નાખું. દોડતી દોડતી ચારણી ખેતરે ગઈ. પેટમાં તો થડક થડક થાય છે. સૂરજ સામે હાથ જોડે છે, સ્તુતિ કરે છે, હે સૂરજ, તમે તપો છો, તમારા સત તપે છે, તોય સતિયાના સત સીધ ખોટા થાય છે. મારા રાજાના સતની રક્ષા કરજો બાપ. જુઓ ત્યાં તો સાચો સાત એક ઉથલ જેટલા છોડવાના ડુંડા નીંગલ્યા જ નહોતા, ને બીજા બધા છોડવા તો ડુંડે ભાંગી પડે છે. આ શું કૌતુક! પણ એ ગાંડા ચારણની ચારણી તો ચતુર સુજાણ હતી. ચારણી હળવે હળવે એ હાયડના એક છોડવા પાસે ગઈ. હળવે હળવે છોડવો નમાવ્યો, હળવે ડુંડું હાથમાં લીધું, હળવે કાંઠે ડુંડા પરથી લીલું પડ ખસેડ્યું. આહા, આ શું? દાણા નહીં પણ સાચા મોતીડા. ડુંડે ડુંડે મોતીડા, ચકચકતા રૂપાળા, રાતા, પીળા અને આસમાની મોતીડા. મોતી મોતી મોતી. રાજાજીને પગલે પગલે મોતી નીપજ્યા. ચારણીએ દોટ દીધી. ઘેર પહોંચી ચારણનો હાથ ઝાલ્યો. અરે મૂર્ખા, ચાલ તો મારી સાથે, તને દેખાડું કે રાજા પાપી હતો કે ધર્મી હતો. પરાણે એને લઈ ગઈ, જઈને દેખાડ્યું. મોતી જોઈને ચારણ પસ્તાયો. ઓહો, મેં આવા પનોતા રાજાને, આવા દેવરાજાને કેવી ગાળો દીધી. બધા મોતી ઉતાર્યા. ચારણે ફાંટ બાંધી ભરભર્યો દરબારને ગામ ગયો. કચેરી ભરીને રાજા દેપાળદે બેઠા છે. ખેડૂતોના સુખ દુઃખની વાતો સાંભળે છે. મુખડું તો કંઈ તેજ કરે છે. રાજાજીના ચરણમાં ચારણે મોતીની ફાંટ મૂકી દીધી. લુગડું ઉગાડી નાખ્યું. આખા ઓરડામાં મોતીના અજવાળા છવાયા. રાજાજી પૂછે છે, આ શું છે ભાઈ? ચારણ લલકારીને મીઠે કંઠે બોલ્યો કે જાણ્યો હત જળધાર નવળંગ મોતી નીપજે તો વવારત વડવાર તી બાંધો દેપાળ દે. હે દેપાળ દે રાજા, જો મેં પહેલેથી જ એમ જાણ્યું હોત કે તું શંકરનો અવતાર છે, જો મને પહેલેથી જ ખબર પડી હોત કે તારે પગલે તો પગલે તો નવલખા મોતી નીપજે છે, તો તો હું તને તે દિવસ હળમાંથી છોડત જ શા માટે? આખો દિવસ તારી પાસે જે હળ ખેંચાવત ને, આખો દિવસ વ્યાવા કરત, મારું આખું ખેતર મોતી મોતી થઈ પડત.
રાજાજી તો કંઈ સમજ્યા જ નહીં. અરે ભાઈ, તું આ શું બોલે છે? ચારણે બધી વાત કરી. રાજાજી હસી પડ્યા. અરે ભાઈ, મોતી કાંઈ મારે પુણ્ય નથી ઉગ્યા, એ તો તારી સ્ત્રીને પુણ્ય ઉગ્યા છે. એને તે સંતાપી હતી, એમાંથી એ છૂટી, એનો જીવ રાજી થયો, એણે તને આશીષ આપી, તેથી આ મોતી પાક્યા. ચારણ રડી પડ્યો. હે દેવરાજા, મારી ચારણીને હું હવે કદીએ નહીં સંતાપું. ચારણ ચાલવા માંડ્યો. રાજાજીએ એને ઊભો રાખ્યો. ભાઈ, આ મોતી તો તારા છે, તારા ખેતરમાં પાક્યા છે, તું જ લઈ જા. બાપા, તમારા પુણ્યના મોતી તમે જ રાખો. ના ભાઈ, તારી સ્ત્રીના પુણ્યના મોતી એને પહેરાવજે. લે, હું સતીની પ્રસાદી લઈ લઉં છું. રાજાજીએ એ ઢગલીમાંથી એક મોતી લીધું, લઈને માથા ઉપર ચડાવ્યું, પછી પરોવીને ડોકમાં પહેરાવ્યું. ચારણ મોતી લઈને ચાલ્યો ગયો. ઘેર જઈને ચારણીના પગમાં પડ્યો. કહ્યું, ચારણી, મેં તને ઘણી સંતાવી છે, હવે નહીં સંતાપું. હં મિત્રો, અહીં પ્રકરણ બાર.